શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા શ્રી રામકથા મહોત્સવ અંતર્ગત કળશ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના લોકો જોડાયા હતા. vadodara ના શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા 22થી 31 ડિસેમ્બર સુધી અકોટા ડીમાર્ટ પાછળ યુગ શક્તિ ગરબા મેદાન ખાતે શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરાયું છે, જે અંતર્ગત આજરોજ અગ્રવાલ સમાજ ભવનથી કથા સ્થળ સુધી કળશ અને શોભાયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં 551 કળશ સાથે મહિલાઓ તેમજ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રામાં રાજસ્થાનની વિવિધ ઝાંખીઓ મૂકવામાં આવેલી હતી. બાદમાં બપોરે રામકથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઇન્દોરના સુપ્રસિદ્ધ બાલકૃષ્ણ શાસ્ત્રી મહારાજ પોતાના મધુર કંઠે ભક્તોને રામકથાનું રસપાન કરાવશે. કથાના પહેલા દિવસે ગણેશ પૂજન, રામકથાનું મહત્વ, રામવંદના, બીજા દિવસે શિવ પાર્વતી વિવાહ, ત્રીજા દિવસે રામ જન્મોત્સવ તથા ચોથા દિવસે બાળ ચરિત્ર તેમજ અહિલ્યા ઉદ્ધાર, કથાના પાંચમા દિવસે રામ જાનકી વિવાહ ઉત્સવ તથા છઠ્ઠા દિવસે વનગમન તેમજ કેવટ અનુરાગ પ્રસંગ, સાતમા દિવસે ભરત ચરિત્ર તેમજ શબરી કથા, આઠમા દિવસે અતુલ પુરોહિતના સ્વકંઠે સુંદરકાંડનો પ્રસંગ, નવમા દિવસે શ્રીરામ રાજ્ય અભિષેકનું આયોજન કરાયું છે. દસમા દિવસે 31 ડિસેમ્બરે હવન અને પૂર્ણાહુતિનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. રામકથામાં આવનાર તમામ ભક્તોને અંગદાન અંગે જાગૃત પણ કરવામાં આવશે.
Action louder than speaks. ऐसे आज अग्रवाल समाज baroda ने baroda के और gujarat के और भारत भर के अन्य समाजों के लिए एक विशेष उदाहरण दिया है कि समाज का हर व्यक्ति कंधे से कंधा मिलाकर साथ में खड़ा रहे, तो ऐसे आयोजन, ऐसे भव्य आयोजन को सफलता की ओर खींच के लाए और आज शानदार तरीके से श्री अग्रवाल समाज baroda ने अपनी एकता दिखाई है और जिसका आयोजकों की ओर से मैं श्रीराम अग्रवाल सभी baroda की जनता का धन्यवाद देता हूं।
यह 9 दिन की रामकथा का आज से शुभारंभ हो रहा है। आज पहले दिन भगवान की कथा का जो महात्म्य है, मानस का महात्म्य है और उसमें जो वंदना का प्रसंग है, आज उस प्रसंग की कथा होगी। भगवान राम की कथा पूरे मानव जाति के कल्याण के लिए है और एक ऐसी कथा है जिसको सभी को श्रवण करना अनिवार्य है। सबके लिए मंगलकारी है, मानव के जीवन के हर अंग को से जुड़ी हुई है। ऐसी राम कथा का आज यहाँ पर शुभारंभ हो रहा है।
क्या कहना चाहेंगे जो baroda में इस तरह कथा का आपके संतों द्वारा आयोजन किया है, क्या मैसेज?
हाँ, पहले भी हुआ था, बहुत दिन बाद अब फिर से ये आयोजन हुआ है और vadodara की जनता बहुत धार्मिक है। यहाँ के लोगों में बड़ा उत्साह दिखाई दे रहा है। राम कथा के प्रति इतना लगाव और इतना उत्साह होना बहुत भाग्य की बात होती है।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.